શાંતિકુંજ હરિદ્વાર દ્વારા વર્ષ બે હજાર એકથી સમગ્ર કચ્છ જિલ્લામાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું નિયમિત આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પરીક્ષાનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય સંસ્કૃતિને જીવંત અને જાગૃત રાખવાનો તેમજ વિદ્યાર્થીઓમાં ભારતના ગૌરવશાળી ઇતિહાસ, સંસ્કૃતિ, મૂલ્યો, નૈતિકતા અને આદર્શોના સંસ્કારો વિકસાવવાનો છે. ધોરણ પાંચથી કોલેજ સ્તર સુધી તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શન હેઠળ આ પરીક્ષા નિયમિતપણે યોજાય છે. વર્ષ બે હજાર પચીસમાં યોજાયેલ રાજ્ય કક્ષાની ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં કચ્છ જિલ્લાની ચાર વિદ્યાર્થીનીઓએ ઉત્તમ પ્રદર્શન કરીને સમગ્ર રાજ્યમાં કચ્છનું નામ રોશન કર્યું છે. સનરાઈઝ એકેડમી ભુજની ધોરણ આઠમાં અભ્યાસ કરતી ધ્યાની અલ્પેશભાઈ જાનીએ પ્રથમ ક્રમ, સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણાની ધોરણ અગિયારની વિદ્યાર્થીની વંશી નીતિનભાઈ ભાનુશાલીએ પ્રથમ ક્રમ તેમજ માંડવીની તર્જની શંકરલાલ વ્યાસે પ્રથમ ક્રમ, જ્યારે શ્રીમતી એચડીડી ભચાઉની ધોરણ બારની વિદ્યાર્થીની ગાયત્રી કાનજીભાઈ પ્રજાપતિએ તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધ્યાની જાની અને વંશી ભાનુશાલીએ અગાઉ સતત ત્રણ ત્રણ વર્ષ સુધી જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવી રાજ્ય સ્તરે પહોંચી કચ્છ જિલ્લાને ગૌરવાન્વિત કર્યું છે અને આ વર્ષે રાજ્યમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી ઉત્કૃષ્ટ દેખાવ કરેલ છે. આ ચારેય દીકરીઓ હવે રાષ્ટ્રીય કક્ષાએ શાંતિકુંજ હરિદ્વાર ખાતે યોજાનારી શિબિરમાં કચ્છ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે અને ભારતીય સંસ્કૃતિના સંદેશને રાષ્ટ્રીય સ્તરે ઉજાગર કરશે, જે સમગ્ર કચ્છ માટે ગૌરવની વાત છે. આ તકે એસએસપીએ હાઈસ્કૂલ આચાર્ય doctor V M Chaudhary, Shri Gokul arts college સ્થાપક ટ્રસ્ટી કૌશિકભાઈ ગોકુલ ગાંધી, સનરાઈઝ એકેડમી આચાર્ય ભરતીબેન પરમાર તેમજ શ્રીમતી એચડીડી કન્યા વિદ્યાલયના આચાર્ય કૃપાબેન પરમારે આવી પરીક્ષા આપવા માટે દીકરીઓને માર્ગદર્શન સહ પ્રેરણા પૂરી પાડેલ હતી. આ સિદ્ધિ બદલ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા જિલ્લા તેમજ તાલુકા સંયોજકો દ્વારા ચારેય વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવવામાં આવેલ હતા. આ પરીક્ષાના આયોજનમાં જિલ્લા સંયોજક શ્રી વિષ્ણુભાઈ જોશી, જિલ્લા સમિતિના સંકલનકર્તાઓ હર્ષલ જોશી તથા ધ્રુવભાઈ જાની તેમજ તાલુકા સંયોજકો અલ્પેશભાઈ જાની તેમજ નીલિંપાબેન મચ્છર, હર્ષવર્ધનભાઈ અંતાણી, કાંતાબેન નાથાણી, દીપકભાઈ તન્ના, રસિકભાઈ સોની તેમજ પ્રભુલાલભાઈ પરમાર, કમલેશભાઈ ગુર્જર અને લક્ષ્મણભાઈ ગઢવી દ્વારા મહત્વપૂર્ણ સેવાઓ આપેલ હતી. આ પરીક્ષાને સફળ બનાવવા માટે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી, શાળાના આચાર્યશ્રીઓ તેમજ શિક્ષકશ્રીઓ તેમજ દરેક તાલુકાના ગાયત્રી પરિવારના ભાઈઓ અને બહેનોનો પણ નોંધપાત્ર સાથ સહકાર પ્રાપ્ત થયેલ હતો.
Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
નમસ્કાર, હું ધ્યાની જાની સનરાઈઝ એકેડમીના ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મૂલ્યો, નૈતિકતા અને આદર્શોના સંસ્કાર આપતી ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા દર વર્ષે યોજાય છે. વર્ષ બે હજાર એકથી આ પરીક્ષા કચ્છમાં પણ દર વર્ષે નિયમિત રૂપે યોજાય છે. આ પરીક્ષાનો મૂળ ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં સંસ્કાર, નૈતિકતા તેમજ મૂલ્યોનું સિંચન કરવું છે. ગત ત્રણ વર્ષથી હું પણ આ પરીક્ષા નિયમિત રૂપે આપું છું અને ધોરણ પાંચ, છ અને સાતમાં જિલ્લામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરીને આ વર્ષે મને રાજ્ય સ્તરે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરવાનું સદભાગ્ય મળ્યું છે. તે મારા માટે ખૂબ જ ખુશી અને ગર્વની વાત છે. હું મારી સફળતાનો શ્રેય મારા પરિવારજનો, ગુરુજનો તેમજ સમગ્ર ગાયત્રી પરિવારજનોને અર્પણ કરું છું અને આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓનું આહવાન કરું છું કે તેઓ પણ આ પરીક્ષામાં બહોળી સંખ્યામાં જોડાય અને ભારતીય સંસ્કૃતિને સમજે અને તેની ગહનતાને જાણે. અસ્તુ.